હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં મળતી મેથીની ભાજીનો નાસ્તો. આ નાસ્તો ખૂબ જ હેલ્ધી, પૌષ્ટિક, ટેસ્ટી એવો તૈયાર થાય છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ અને પોચો એવો તૈયાર થાય છે. બનાવવાનું પણ એકદમ સહેલું છે અને એકદમ ઝટપટ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં 1 કપ રવો લીધેલો છે, એટલે કે જે પેકેટ ઉપર રવો લખેલો હોય છે ને તે ઝીણો રવો લીધેલો છે. હવે એ જ કપના માપથી મેં અડધો કપ બેસન લીધેલું છે. તો મેથી અને બેસનનું કોમ્બિનેશન બહુ જ સરસ છે, એટલે તમારે આ નાસ્તામાં બેસન ચોક્કસથી ઉમેરવાનું. હવે અહીંયા મેં 2 કપ જેટલી મેથીની ભાજીને સરસ રીતે ધોઈ, કોરી કરી અને એને ઝીણી સમારીને લીધેલી છે. તો હંમેશા ભાજીને ધોયા પછી જ એને તમારે કટ કરવાની. હવે અહીંયા મેં 1 કપ જેટલી ઝીણી સમારેલી લીલી કોથમીર એને પણ ઝીણી ઝીણી સમારીને લીધેલી છે. હવે મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટેકાને ખમણીને લીધેલા છે, જે કાચા જ છે. તો અહીંયા આપણે બોઇલ બટેકાનો નથી ઉપયોગ કરવાનો. તો આ નાસ્તામાં આ બટેકાનો સ્વાદ બહુ સરસ એવો લાગે છે. હવે નાસ્તાને વધારે સ્વાદિષ્ટ, ટેસ્ટી અને પોચો બનાવવા માટે જે કપના માપથી રવો અને બેસન લીધેલું છે એ જ કપના માપથી અડધો કપ મીડિયમ ખાટું હોય એવું દહીં લીધેલું છે. પરંતુ જો દહીં ના હોય તો એની જગ્યાએ તમે એક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું અને 1/3 કપ એટલે કે અડધા કપ કરતાં થોડું ઓછું એવું રૂમ ટેમ્પરેચર પર હોય એવું પાણી ઉમેરીશું. તો અહીંયા તમારે સૌથી પહેલાં જ વધારે પડતું પાણી નહીં ઉમેરવાનું. આપણે મીઠું ઉમેરેલું છે એના લીધે ભાજી અને બટેકું પાણી છોડશે ને તો એ પાણીથી જ આપણું આ ખીરું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો ખીરું આપણે અહીંયા બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એટલે કે થોડું થીક આ રીતેનું હોય ને એ રીતેનું જ તૈયાર કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે એને સેટ થવા માટે રાખી દઈશું કે જેથી રવો સરસ રીતે ફૂલી જાય. હવે નાસ્તો બનાવવા માટે આ રીતેનું મેં કેક ટીન લીધેલું છે. આની જગ્યાએ તમે કોઈ પણ ગોળ પ્લેટ કે પછી ડબ્બો પણ લઈ શકો છો અને નાસ્તો ઇઝીલી નીકળી જાય એના માટે થોડું એવું તેલ ઉમેરી અને આ રીતે સરસ રીતે આપણે ગ્રીસ કરી લેવાનું છે. અને આ નાસ્તો આપણે સ્ટીમ કરીને બનાવીશું એટલા માટે આ રીતે મોટા વાસણમાં 3 ગ્લાસ જેટલું પાણી આ રીતે સ્ટેન્ડ રાખીને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. પરંતુ જો આવી રીતેનું સ્ટેન્ડ ના હોય તો આની જગ્યાએ તમે વાટકીને ઊંધી કરી રાખી એની ઉપર તમે વાસણ મૂકી એ રીતે પણ નાસ્તો સ્ટીમ કરી શકો છો. અને ખીરાને પણ અહીંયા 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ખીરું આપણે આ રીતે થોડું જાડું એવું જ રાખવાનું છે. જો પતલું થઈ ગયું હોય એવું લાગે તો 1-2 ચમચી રવો ઉમેરી તમારે સેટ કરી લેવાનું. હવે એમાં મસાલા કરીશું. એક નાની ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ, 1 ચમચી વાટેલું લાલ મરચું, એની જગ્યાએ તમે દળેલું લાલ મરચું પણ લઈ શકો છો. 1 ચમચી ગરમ મસાલો, હળદર મેં નથી ઉમેરી, તમારે ઉમેરવી હોય તો અડધી ચમચી ઉમેરી દેવાનું. હવે વઘારિયામાં 2 ચમચી તેલ ગરમ કરી લીધેલું છે, એમાં અડધી ચમચી જીરું, 1/4 ચમચી હિંગ ઉમેરીશું. તો હિંગ અને જીરાને તમે આ રીતે કકડાવીને ઉમેરશો તો એનો ટેસ્ટ નાસ્તામાં બહુ સરસ એવો આવશે. ઓછા તેલમાં હેલ્ધી અને પૌષ્ટિક એવો આ નાસ્તો તૈયાર થાય છે અને જેમને પણ ખવડાવશો એમને ખબર ના પડશે કે તમે આ નાસ્તો મેથીમાંથી બનાવ્યો છે. બાળકો નહીં ખાતા હશે ને તો એમને પણ ખૂબ જ પસંદ આવશે, એટલો ટેસ્ટી આ નાસ્તો તૈયાર થાય છે. અને અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો કે જેથી એમને પણ હેલ્પફુલ થાય. હવે આ નાસ્તો ખાવામાં એકદમ નરમ એવો તૈયાર થાય એના માટે અડધી નાની ચમચી ખાવાનો સોડા ઉમેરેલો છે અને એકદમ એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ એને આપણે ગ્રીસ કરેલા વાસણમાં ઉમેરી અને આ રીતે ઉપરથી સરસ રીતે સરખું કરી દેવાનું છે અને આ રીતે થોડું ટેપ કરી અને એને સરખું કરી લઈશું અને એને આપણે સ્ટીમ થવા માટે રાખી દેવાનું છે. નાસ્તો દેખાવમાં સરસ લાગે એટલે થોડા એવા સફેદ તલ ઉપરથી સ્પ્રિંકલ કરી રહી છું. ઢાંકણ ઢાંકી દઈશું અને આ નાસ્તો સરસ રીતે બફાઈ જશે ને એટલે કિચનમાં બહુ સરસ એવી સુગંધ પણ આવશે. તો મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે 15થી 20 મિનિટ માટે થવા દેવાનું છે. તો 20 મિનિટ પછી મેં ઢાંકણ ખોલેલું છે અને નાસ્તો સરસ રીતે કૂક થઈ ગયો છે કે નહીં તે તમારે આ રીતે છરી નાખી અને ચેક કરી લેવાનું. ક્લીન નીકળે એટલે સમજવાનું કે નાસ્તો સરસ રીતે બફાઈ ગયો છે. તો નીચે ઉતારી અને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેવાનું છે. વાસણ થોડું ઠંડુ થઈ ગયા પછી આ રીતે હાથથી જ તમે અલગ કરશો ને તો પણ ઇઝીલી આ નાસ્તો નીકળી જાય છે અને છરીથી આ રીતે તમારે અલગ કરવું હોય તો એ રીતે પણ કરશો તો પણ ઇઝીલી નાસ્તો ડીમોલ્ડ થઈ જશે. તો આ રીતે આપણે ઉપર પ્લેટ રાખી અને આ રીતે ફેરવી અને થોડું ટેપ કરશો એટલે ઇઝીલી નીકળી જશે. તો મુઠિયા વાળ્યા વગર આ રીતે ખીરું બનાવીને તમે ચોક્કસથી આ મુઠિયા બનાવજો. દેખાવમાં પણ ખૂબ જ સરસ એવા લાગશે અને બાળકોને પણ ખૂબ જ મજા આવશે. તો ફરીથી મેં એને સીધો કરી લીધેલો છે અને એકદમ પોચા એવા આ મુઠિયા તૈયાર થાય છે. આ રીતે ઠંડુ થયા પછી તમે નાસ્તાને ડબ્બામાં ભરી અને ફ્રીજમાં રાખી દેશો તો 2થી 3 દિવસ સુધી સારો જ રહે છે. જ્યારે ખાવું હોય ત્યારે તમારે ગરમ ગરમ વઘાર કરી અને સર્વ કરવાના. તો જે શેપમાં તમારે કટ કરવું હોય એ શેપમાં કટ કરી દેવાનું. મેં આ રીતે એને કટ કરેલું છે. દેખાવમાં પણ બહુ સરસ એવું લાગે છે, બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે.
હવે એનો આપણે વઘાર કરીશું. તો આ રીતે પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. અહીં તમારે રાઈ અને મીઠો લીમડો ઉમેરવો હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. ને આ રીતે આપણે પીસને રાખી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એને આપણે બે સાઈડથી થોડું ગોલ્ડન કલર આવે અને સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી એને આપણે થવા દેવાનું છે. તો એક સાઈડ મેં 3 મિનિટ માટે થવા દીધું હતું અને આ રીતે 3 મિનિટ થઈ જાય એટલે તમારે પલટાવી દેવાનું. તો તમે જોઈ શકો છો આ બાજુથી નાસ્તો સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો ફરીથી એને ફેરવીને બીજી સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી થવા દઈશું. તો આ સાઈડ પણ મેં 3 મિનિટ માટે થવા દીધું હતું અને તમે જોઈ શકો છો આ બાજુથી પણ સરસ રીતે નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે. તો આ રીતે તમે બંને બાજુથી કાં તો પછી ચારે બાજુથી ફેરવી ફેરવીને સરસ રીતે મુઠિયા ક્રિસ્પી થઈ જાય ને એ રીતે તમે નાસ્તો તૈયાર કરી શકો છો. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા એવા આ મુઠિયા લાગે છે. તો તમે ચોક્કસથી બનાવજો. તો આ રીતે મેં સાઈડમાંથી પણ થોડા એને ક્રિસ્પી બનાવી લીધેલા છે. તો જો તમારે શાક રોટલી ના ખાવું હોય તો પણ તમે આ રેસીપી બનાવી શકો છો. પછી સાંજે કે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો. તો થોડું એવું તેલ મેં ફરીથી ઉમેરેલું છે અને બાકી બચેલા મુઠિયાને પણ હું બંને બાજુથી ક્રિસ્પી કરી લઈશ. તો અહીં methi no nasto કે પછી નવી રીતે methi na muthiya આપણા તૈયાર છે. તમે ચટણીની સાથે તેમજ સોસની સાથે સર્વ કરી શકો છો. અને તમને બતાવી દઉં, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચો એવો આ નાસ્તો તૈયાર થાય છે. ચોક્કસથી બનાવજો. ફરી મળીશું ત્યાં સુધી. Thanks for watching. God bless you.